તો મિત્રો, જુનાગઢની તળેટીમાં શિવરાત્રીનો મેળો કરવા માટે રિક્ષામાં જાય છો ભાઈ. જોઈ લ્યો, તમને junagdhનો નજારો દેખાડું છું. ફટાફટ વિડીયોને શેર કરી દો. મહાશિવરાત્રીના મેળામાં કોણ કોણ આવવાના કોમેન્ટ કરી દો.
નીકળ્યા હોય, આવા કંઈક ઐતિહાસિક કાર્યની અંદર નીકળ્યા હોય તો આવો કંઈક દસમો
મહાશિવરાત્રીના મેળાની શરૂઆત અહીંથી થાય છે. અહીંથી 6 કિલોમીટર પગપાળા ચાલવાનું છે. તમે મહાશિવરાત્રીનો મેળો પૂરો કરીને આવી ગયા છો. મિત્રો, જુનાગઢમાં મહાશિવરાત્રીના મેળાની પવિત્ર શરૂઆત અહીં દામાકુંડ નાવાથી થાય છે. તમને જો દામાકુંડનો લાઈવ નજારો દેખાડું, મજાનો દામાકુંડનો વ્યૂ તમને દેખાડું. મિત્રો, દામાકુંડ કોણ કોણ આવ્યા એની પાછળ જોઈ શકો છો, તમને ગિરનાર પણ દેખાડું છું. જુનાગઢ આવો ને એટલે ભાઈ તમારું મન મોહી લેવો. તમે લોકેશન જોવો, ગ્રીનરી જોવો, તમે શુદ્ધ હવા જોઈ લ્યો. મિત્રો, તમારા સિટીમાં આવું નહીં હોય, ફટાફટ કોમેન્ટ કરી દો. મિત્રો, ભવનાથની તળેટીમાં ગરવો ગિરનાર. મિત્રો, સંત સુરા સુરવીરને સાવજની ધરતી હો. મિત્રો, જોવો તમે, મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે તમને સરસ મજાનું લોકેશન દેખાડું અને આપણે ઉગારામ બાપાના ઉતારા તરફ જાય છીએ. જો માનવ મેળામણ થાય છે. જો મિત્રો, જુનાગઢના ભવનાથની તળેટીમાં મેળામાં 10:30 વાગ્યા સવારે મિત્રો 4 કલાકથી હાલી હાલીને થાકી ગયા છે.
ભાઈઓ આવો, બહેનો આવો, મિત્રો આવો, વડીલો આવો, માતાઓ આવો, બાપા.
જો લંગાઈ ગયા ભાઈ. મિત્રો, મહાશિવરાત્રીના મેળામાં ગિરનારની તળેટીના તમને લાઈવ દર્શન કરાવું. જો ગિરનાર જવા માટેના રસ્તા ઉપર અમે ઊભા છે. જો તમે જો, હાલો ફટાફટ અંબાજી માતાના દર્શન કરી લેજો. મિત્રો, મહાશિવરાત્રીના મેળામાં આપણે વાડદરીના રાજારામ બાપુના ઉતારામાં આવી ગયા અને સ્વયંસેવક ભાઈઓ જોઈ લ્યો તમે, રાત દી અને અંતર મહેનત કરે છે. મહાશિવરાત્રીના મેળામાં આવવું હોય ને તમે જોવો તેનો ભવ્ય નજારો દેખાડું હો તમને. ફટાફટ મિત્રો, મેળામાં કોણ કોણ આવ્યા એની કોમેન્ટ કરી દીજો અને કોણ કોણ આવવાના એ કોમેન્ટમાં કહી દીજો. મહાશિવરાત્રીના મેળામાં વાડદરીના ઉતારામાં જોઈ લ્યો સ્વયંસેવક ભાઈઓ સવારના 8 વાગ્યામાં ગાંઠિયા, જલેબી, સંભારો, મરચા, ચાની સેવા આપે છે. મિત્રો, સેવા કરવાવાળા માટે એક લાઈક બની જાય ને વિડીયોને ફટાફટ શેર કરી દો. તમે જોવો, તમને વાડદરીના ઉતારાનો નજારો દેખાડું છું. જો મિત્રો, ભવનાથની તળેટીમાં સવારના 9 વાગ્યામાં શિવરાત્રીના મેળાનો માહોલ જામતો જાય હો.
શક્તિ સિવાય કોઈ શાળાની અંદર આવો ભાઈઓનો ઘાસચારો પડી ગયા છે, વ્યવસ્થિત પડી ગયા છે, તો યથાશક્તિ મદદરૂપ થતા જાઓ મિત્રો, વડીલો, માતાઓ બહેનો, ભાઈઓ સૌ ભક્તો.
તમે જોવો, તમને ગિરનારની પરિક્રમા મિત્રો લાઈવમાં કરાવું, ફટાફટ વિડીયો શેર કરી દો.
મિત્રો, ભવનાથની તળેટીમાં શિવરાત્રીનો મેળાનો માહોલ જામતો જાય છે. જો સંત સુરા અને સાવજની ધરતી ઉપર આપણે આવી ગયા છે. આવી જાવ નજીક. મિત્રો, મહાશિવરાત્રીનો મેળાનો માહોલ હો ભાઈ, ભવનાથની તળેટીમાં ભવનાથ મહાદેવના મંદિરે. મિત્રો, ભવનાથ મહાદેવના મંદિરમાં મહાશિવરાત્રીના
બોલો ભવનાથ Mahadev, બોલો ભવનાથ મહાદેવની.
મિત્રો, અખંડ ધૂણો મા પીતાંબરનો ભવનાથ મહાદેવના મંદિરમાં mahashivratri નિમિત્તે તમને મંદિરનો લુક દેખાડો. કેટલો અવલૌકિક મનમોહન છે જોવા તમે. ભગવાન શિવ પાર્વતીનો તમે ફૂલો વડે શણગાર જોઈ લ્યો. મિત્રો, ભવનાથ મંદિરમાં અવલૌકિક ભગવાન શિવનું પેન્ટિંગ કેટલું સરસ મનમોહક છે. ભવનાથ મંદિરના ગેટ, તમને ગેટનો પણ નજારો દેખાડું ફટાફટ. મિત્રો, વિડીયોને લાઈક કરી દો સનાતન પ્રેમીઓ. મિત્રો, ભવનાથ મંદિરમાં તમે જો શિવ પાર્વતીજીનો સરસ મજાનો તમને ભવનાથ મંદિરનો લુક દેખાડું.